ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે કે જૂનાગઢમાં હથિયારો સાથે મતદાન બંધ કરાવ્યું છે. અસામાજિક તત્વોએ મતદારો હથિયારો સાથે ધમકાવ્યા. મતદારો બૂથ મૂકીને નાસી ભાગ્યા.
તમે તમારું કામ કરો હું મારું કામ કરું. હાલો ભાઈ જવા દ્યો.
એટલે એ રહેવા દે. તું ક્યાં ખ્યાલ કરો? રહેવા દે એટલે મગ અચ્છા.
હાલો એ ભાગો તમારી.
બધા ઘરે આવી ગયા તું.
હાલો જવા દ્યો.
એટલે મતદાન કરવા દે રહેવા તું વહી ગયા ઘરે જા.
કરાવો ભાઈ મતદાન નહીં થાય મામા. હાલો ભાગો.
વહી ગયા.
હાલો.
એટલે એ ના કરે તને પણ ક્યાં રહેવા દે એ રહેવા દે બધા. તું પણ કઈ માણા જેવો છો કે નહીં?
મત કોઈ નાખવા આવતા નહીં હો. મામા મત નહીં નાખવા દઉં કોઈને.
તોય ચડી જાય નહીં એને. સમજાવવાને બદલે આ કરો.
ભાગો તમે મત નાખવા દેખાતા નહીં આ બાજુ. વોટિંગ બંધ. કોણ છે? બોલે લઈ લ્યો ને બિહાર બિહાર.